સુરત શહેર કોંગ્રેસમાં આંતરિક વિખવાદનો મામલો. કોંગ્રેસ પ્રવક્તા નૈષધભાઈ દેસાઈએ નિવેદન આપ્યું. કોમ્યુનિકેશન અને એડમિનિસ્ટ્રેશનના અભાવે ગેરસમજ થઈ છે. સમયનો અભાવ હોવાનું કહીને હોદ્દેદારોએ રાજીનામા આપ્યા. પાર્ટીમાં નાના મોટા આંતરિક મતભેદો હોય છે, જે દૂર કરાશે. જેમણે રાજીનામા આપ્યા છે તેમને સમજાવવામાં આવ્યા છે. કોંગ્રેસના કોઈ હોદ્દેદારમાં નારાજગી નથી.
સાહેબ, આ દોઢસો જણાના નામ જાહેર કરતા છે, એમાંથી છ જણા પોતે એવી ઈચ્છા વ્યક્ત કરી કે અમે હોદ્દા ઉપર રહેવા અત્યારે સમયને અભાવે તકલીફ છે, એવી એમણે ઈચ્છા જાહેર કરી છે. એમણે પક્ષમાંથી કે હોદ્દા પરથી રાજીનામા નથી આપ્યા. એમણે એવી વિનંતી કરી છે કે ભાઈ, અમે આ હોદ્દા ઉપર સમયને અભાવે. હવે એમાં મુખ્ય કોમ્યુનિકેશનની તકલીફ થઈ છે અને વહીવટી ગેરસમજ છે. હવે કોઈ વાર આવું કોમ્યુનિકેશન અને એડમિનિસ્ટ્રેટિવને કારણે ગેરસમજ થાય, એ ગેરસમજ થઈ છે અને એ બહુ ટૂંક સમયમાં દૂર થઈ જશે. દિલ્હીના પ્રોગ્રામમાં બધા દિલ્હી હોવાથી હવે બધા આજે આવી જશે, પછી ટૂંક સમયમાં એ વહીવટી અને કોમ્યુનિકેશનની ગેરસમજ ચોક્કસ દૂર થઈ જશે.
નૈષધભાઈ, ચર્ચા એવી પણ ચાલી રહી છે કે હાલના જે શહેર કોંગ્રેસ પ્રમુખ છે વિપુલ ઉદનાવાલા, તેમના પ્રત્યે કેટલાક કાર્યકર્તાઓની નારાજગી પણ છે.
નહીં, નારાજગી નહીં. આમાં શું હોય કે કોંગ્રેસમાં દરેક જ્ઞાતિ અને દરેક વર્ગના લોકો હોય અને થોડી વધારે સંખ્યામાં લોકો હોય અને કેટલીક વખતે વધારે પડતી લોકશાહી હોય ને, તો ત્યાં લોકતંત્રમાં એવું બને કે ચર્ચા વિચારણા થતી હોય ને મતભેદ થતા હોય, પણ નારાજગી બધાની નથી કોઈની, અને એવી કોઈ નારાજગીનો પ્રશ્ન નથી. થોડા મતભેદ હોઈ શકે છે અને એનો પણ નિરાકરણ આવી જશે ટૂંક સમયમાં.
કેટલાકે રાજીનામા આપ્યા છે તેમાં તેઓએ જણાવ્યું છે કે તેઓને પૂછવા સુદ્ધા આવવામાં આવ્યું નથી કે તેઓને આ પદ ઉપર હોદ્દો આપવામાં આવી રહ્યો છે.
એ જ વાત છે ને, જેમણે હોદ્દા પરથી પોતાની અનિચ્છા વ્યક્ત કરી છે એમની સાથે શહેર પ્રમુખની કે પ્રદેશના આગેવાનની કોઈકની કદાચ ખુલ્લા મને ચર્ચા થઈ હોય, એ ચર્ચામાં કોઈક મતભેદ હોઈ શકે અથવા તો એ ચર્ચામાં ગેરસમજ બહુ મોટી હોઈ શકે, એને કારણે આવું થયું છે.
પણ એ જે થયું તે ખોટું થયું ને તરત એ હવે એનો ઉકેલ આવી જશે બહુ ટૂંક સમયમાં.
બિલકુલ, આ હતા કોંગ્રેસ પ્રવક્તા નૈષધ દેસાઈ, જેમનું કહેવું છે કે કોમ્બિનેશનનો અભાવ અને એડમિનિસ્ટ્રેશનના અભાવના કારણે ગેરસમજ ઊભી થઈ છે અને ગેરસમજ ટૂંક જ સમયની અંદર છે તે દૂર પણ કરવામાં આવશે. જે લોકોએ રાજીનામા મૂક્યા છે તેઓએ પાર્ટી સમક્ષ પોતાની રજૂઆત કરી છે કે તેઓ સમય આપી શકે તેમ નથી અને તેના કારણે તેઓ હાલ આ હોદ્દા પર રહી શકે તેમ નથી, એટલે આ પ્રમાણેની જે રજૂઆત તેઓ દ્વારા પણ મૂકવામાં આવી છે. પરંતુ પાર્ટી તરફથી પણ આ તમામ લોકોને સમજાવવાના પ્રયત્ન કરવામાં આવશે અને જે પ્રકારનો ગેરસમજ અથવા એડમિનિસ્ટ્રેશનનો અભાવ હશે તેને દૂર કરી અને જે વિવાદ છે તેને દૂર કરવાનો પણ પ્રયત્ન કરવામાં આવશે. કેમેરામેન વિરલ વ્યાસ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.